મિત્રો, તે દિવસે હોસ્પિટલની બહાર એક છોકરી પોતાના પિતાને ખોળામાં લઈને રડી રહી હતી. તેણે ડૉક્ટરને કહ્યું, સાહેબ, કંઈ પણ કરો, બસ મારા પપ્પાને બચાવી લો. પરંતુ ડૉક્ટરે તેની આંખોમાં જોઈને માત્ર ત્રણ શબ્દો બોલ્યા, હોટેલ ચાલો, સારવાર ત્યાં થશે. શું એક દીકરી પોતાના પિતાને બચાવવા માટે પોતાનું બલિદાન આપી દેશે કે પછી પોતાના પિતાને આમ જ મરવા દેશે? મિત્રો, આ રહસ્યમય કહાને જાણવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહો. મિત્રો, બિહારમાં એક નાનું ગામ હતું, હસનપુર. ત્યાં રહેતો હતો મુકેશ. મુકેશ એક સામાન્ય પરિવારનો છોકરો હતો, જેના ઘરમાં માતા પિતા અને નાના ભાઈ બહેનો હતા. તેનો પરિવાર ખૂબ ધનિક ન હતો, પરંતુ પ્રેમ અને સપનાઓથી ભરેલો હતો. મુકેશ શાળામાં અભ્યાસ કરતો હતો અને વાંચવા લખવામાં ખૂબ તેજસ્વી હતો. તેની મહેનત અને લગન જોઈને તેના પિતાનું છાતી ગર્વથી ફૂલી જતું હતું. પિતા હંમેશા કહેતા, બેટા, મન લગાવીને અભ્યાસ કર. તું જે પણ કોર્સ કરવા માંગે હું તને કરાવીશ, ભલે મારે તે માટે કંઈ પણ કરવું પડે. મુકેશનું દિલ ખૂબ મોટું હતું અને તેનું સપનું તેનાથી પણ મોટું હતું. તે બાળપણથી જ ડૉક્ટર બનવા માંગતો હતો. તે વિચારતો હતો કે એક દિવસ તે એટલા પૈસા કમાશે કે તેનો પરિવાર સુખ ચેનનું જીવન જીવી શકે. પરંતુ તે પોતાના સપનાને પોતાના પિતાથી છુપાવી રાખતો હતો, કારણ કે તેને ડર હતો કે ક્યાંક પિતા પર બોજ ન વધી જાય. સમય પસાર થતો ગયો અને મુકેશનો શાળાનો અભ્યાસ પૂરો થયો. હવે તે નીટની તૈયારી કરવા માંગતો હતો, જેથી તે ડૉક્ટર બનવાનું સપનું પૂરું કરી શકે. તેણે હિંમત એકઠી કરી અને પોતાના પિતાને પોતાના દિલની વાત કહી. પિતાએ તેની આંખોમાં ચમક જોઈ અને કહ્યું, બેટા, તું જા અને તૈયારી કર, પૈસાની ચિંતા ન કર. હું ગમે તે કરીશ, પણ તારા અભ્યાસમાં કોઈ કમી નહીં આવવા દઉં. મુકેશનું દિલ ખુશીથી ભરાઈ ગયું. તે બિહારની રાજધાની પટના ગયો, જ્યાં તેણે નીટની તૈયારી શરૂ કરી. પરંતુ તેને એ પણ ખબર હતી કે તેના પરિવારની આર્થિક સ્થિતિ ખૂબ સારી નથી. નાના ભાઈ બહેનોનો અભ્યાસ અને ઘરનો ખર્ચ પણ ચલાવવાનો હતો. તેથી મુકેશે કોચિંગની સાથે નાના મોટા કામ પણ શરૂ કર્યા. તે દિવસે કોચિંગ કરતો અને રાત્રે નાની મોટી નોકરી. પરંતુ તેણે ક્યારેય પોતાના પરિવારને આ વાતની ભનક ન પડવા દીધી. તે નહોતો ઈચ્છતો કે તેના માતાપિતાને તેની મહેનતનો બોજ લાગે. પટનામાં કોચિંગ દરમિયાન મુકેશની મુલાકાત થઈ અંજલિ સાથે. અંજલિ એવી છોકરી હતી જેના વસ્ત્રો અને રહેણીકરણી જોઈને લાગતું હતું કે તે કોઈ ધનિક ઘરની છે. પહેલી વખત જ્યારે મુકેશે તેને જોઈ તો તેનું દિલ ધડકી ઉઠ્યું. અંજલિની સ્મિત, તેની બોલવાની રીત, બધું જ મુકેશને ગમી ગયું. પરંતુ તે પોતાના દિલની વાતને દબાવી રાખતો હતો. તેને લાગતું હતું કે અંજલિ જેવી છોકરી કદાચ તે જેવા સામાન્ય છોકરાને પસંદ નહીં કરે.
તે વિચારતો, જો મેં તેને મારા દિલની વાત કહી દીધી અને તેણે ના પાડી દીધી તો શું થશે? ક્યાંક તે સમય પસાર થતો ગયો. કોચિંગમાં અંજલિ અને મુકેશની નજરો વારંવાર મળતી. અંજલિ પણ ક્યારેક મુકેશ તરફ જોઈને હસી દેતી. આ નાની નાની સ્મિતો મુકેશના દિલમાં આશાની કિરણ જગાવતી હતી. તેને લાગવા લાગ્યો કે કદાચ અંજલિ પણ તેને પસંદ કરે છે. એક દિવસ હિંમત એકઠી કરીને મુકેશે અંજલિને પોતાના દિલની વાત કહી. તેણે કહ્યું, અંજલિ, હું તને ખૂબ પસંદ કરું છું. હું જાણું છું કે હું ખૂબ ધનિક નથી, પરંતુ મારું દિલ સાચું છે. પરંતુ અંજલિના જવાબે મુકેશનું દિલ તોડી નાખ્યું. તેણે ઠંડા લહેકામાં કહ્યું, મુકેશ, તે પોતાને શું સમજી રાખ્યું છે? મારી અને તારી ઔકાત જો. હું ધનિક ઘરની છોકરી છું અને તારા જેવા લોકો સાથે મારે કોઈ લેવડદેવડ નથી. બસ એટલા માટે કે મેં તને એક બે વખત હસીને જોયો, તું મારી પાછળ પડી ગયો. ખબરદાર જો તે મારા વિશે ફરીથી કંઈ વિચાર્યું. અંજલિના આ શબ્દો મુકેશના દિલમાં બાણની જેમ ચૂભી ગયા. તેનું દિલ તૂટી ગયું અને તે ચૂપચાપ ત્યાંથી ચાલ્યો ગયો. અંજલિએ પણ તેની સાથે ફરી કોઈ વાત ન કરી. આ ઘટનાએ મુકેશને અંદરથી હચમચાવી દીધો, પરંતુ તેણે પોતાના સપનાને ન છોડ્યું. તે દિવસ રાત મહેનત કરતો રહ્યો. બે હજાર સોળમાં તે પટનાથી ક્યાંક બીજે ચાલ્યો ગયો અને ત્યાં જઈને નીટની તૈયારીમાં લાગી ગયો. તેણે અંજલિને ભૂલાવવાનો પ્રયત્ન કર્યો અને પોતાના લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કર્યું. સમયે પલટો લીધો અને વર્ષ બે હજાર ચોવીસ આવી ગયું. આ વર્ષોમાં ઘણું બધું બદલાઈ ગયું હતું. મુકેશની મહેનત રંગ લાવી અને તે હવે એક સફળ ડોક્ટર બની ગયો હતો, જે એક મોટી પ્રાઇવેટ હોસ્પિટલમાં કામ કરતો હતો. તેણે પોતાના પરિવારને સુખચેનનું જીવન આપ્યું હતું. બીજી બાજુ અંજલિનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. તેની માતાનું બીમારીના કારણે અવસાન થઈ ગયું હતું. તેના પિતા, જે ક્યારેક સારો ધંધો ચલાવતા હતા, દારૂની લતમાં ડૂબી ગયા. તેમનો ધંધો બંધ થઈ ગયો અને પરિવારની આર્થિક સ્થિતિ ખરાબ થઈ ગઈ. અંજલિના લગ્ન પણ નહોતા થયા. છતાં તેના પિતાએ તેની અને તેના નાના ભાઈ બહેનો તરફ ધ્યાન આપવાનું બંધ કરી દીધું હતું. એક દિવસ અંજલિના પિતાની તબિયત અચાનક ખૂબ ખરાબ થઈ ગઈ. અંજલિ તેના નાના ભાઈ બહેનો સાથે તેમને નજીકની મોટી પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગઈ. તેની પાસે વધુ પૈસા નહોતા, પરંતુ તેણે નોકરી કરીને થોડા બચાવેલા પૈસા રિસેપ્શન પર જમા કરાવી દીધા. ડોક્ટરોએ અંજલિના પિતાની તપાસ કરી અને જણાવ્યું કે તેમની હાલત ખૂબ ગંભીર છે. વધુ પડતો દારૂ પીવાના કારણે તેમના શરીરના ઘણા અંગો ખરાબ થઈ ગયા હતા. સારવાર માટે લગભગ પંદર લાખ રૂપિયાનો ખર્ચ જણાવવામાં આવ્યો. આ સાંભળીને અંજલિના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે વિચારમાં પડી ગઈ કે આટલા પૈસા તે ક્યાંથી લાવશે.
અંજલિએ પોતાના ગામમાં ઘર વેચવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કોઈ પંદર લાખ રૂપિયા આપવા તૈયાર નહોતું. નિરાશ થઈને તે હોસ્પિટલ પાછી આવી. તેણે ડોક્ટરને વિનંતી કરી, ડોક્ટર સાહેબ, મારી પાસે આટલા પૈસા નથી. પ્લીઝ મારા પિતાની સારવાર કરી દો. હું ધીમે ધીમે તમારા પૈસા ચૂકવી દઈશ. પરંતુ ડોક્ટરે સાફ ના પાડી દીધી અને કહ્યું, અમે દરેકની મદદ નથી કરી શકતા. જો પૈસા હોય તો સારવાર થશે, નહીં તો તારા પિતાને લઈ જા. અંજલિ ઉદાસ થઈને પોતાના પિતા પાસે ઊભી હતી ત્યારે એક વોર્ડ બોય આવ્યો અને બોલ્યો, ડોક્ટર સાહેબે તમને તેમના કેબિનમાં બોલાવ્યા છે. તેઓ તમારા પિતાની સારવાર વિશે કંઈક વાત કરવા માગે છે. અંજલિ થોડી આશા સાથે ડોક્ટરના કેબિન તરફ ચાલી, પરંતુ જેવી તે કેબિનમાં પહોંચી, તેની આંખો આશ્ચર્યથી ફાટી ગઈ. ખુરશી પર બેઠેલો વ્યક્તિ બીજું કોઈ નહીં, પરંતુ મુકેશ હતો. તે જ મુકેશ જેને તેણે વર્ષો પહેલા અપમાનિત કર્યો હતો. અંજલિના પગ થંભી ગયા. મુકેશે શાંત અવાજે કહ્યું, શું થયું અંજલિ? કેમ ઊભી રહી? આવ બેસ, મારે તારા પિતાની સારવાર વિશે વાત કરવી છે. અંજલિ ડરતા ડરતા સામેની ખુરશી પર બેસી. મુકેશે કહે છે કે, મને ખબર છે કે તારા પિતાની સારવારમાં પંદર લાખ રૂપિયાનો ખર્ચ થશે. હું જોઈ રહ્યો છું કે તું પૈસાની વ્યવસ્થા નથી કરી શકતી, પરંતુ જો તું મારું એક કામ કરે તો હું આખો ખર્ચ ઉઠાવીશ. અંજલિનું દિલ જોર જોરથી ધડકવા લાગ્યું. તેણે આશાભરી નજરે પૂછ્યું, કયું કામ કરવું પડશે? મુકેશે ઠંડા લહેકામાં કહ્યું, તારે મારી સાથે એક દિવસ હોટેલમાં રહેવું પડશે. આ સાંભળીને અંજલિના હોશ ઉડી ગયા. તે વિચારવા લાગી કે આ તે જ મુકેશ છે જેને તેણે અપમાનિત કર્યો હતો. શું તે બદલો લેવા માંગે છે? તેનું મન ગુસ્સા અને ડરથી ભરાઈ ગયું. તેણે કહ્યું, મુકેશ, તે આ કેવી રીતે વિચારી લીધું? હું આવું કંઈ નહીં કરી શકું. મુકેશે શાંત અવાજે કહ્યું, હું તારા પર કોઈ જબરજસ્તી નથી કરતો, તારી મરજી છે. જો તું તૈયાર હોય તો હું તારા પિતાની સારવાર કરાવીશ. મારી પાસે હવે પૈસાની કોઈ કમી નથી, પરંતુ જો તું ના પાડીશ તો તારા પિતાની સારવાર નહીં થઈ શકે. અંજલિનું મન તૂટી રહ્યું હતું. તે ત્યાંથી જવા લાગી, પરંતુ ત્યારે જ મુકેશે કહ્યું, જો તારા પિતા આ દુનિયામાંથી ચાલ્યા ગયા તો પછી તું તારું અભિમાન કોને બતાવીશ જે તે મને બતાવ્યું હતું? આ સાંભળીને અંજલિના પગ થંભી ગયા. તે વિચારમાં પડી ગઈ. એક તરફ પિતાનો જીવ હતો, બીજી તરફ તેની ઇજ્જત. આખરે પિતાને બચાવવા માટે તેણે હા પાડી. તેણે વિચાર્યું, ગમે તે થાય, પિતાનો જીવ બચાવવો છે. મુકેશે કહ્યું, ઠીક છે, હું તારા પિતાની સારવાર શરૂ કરાવું છું. તું કાલે તૈયાર રહેજે, હું તને એક જગ્યાએ બોલાવીશ. બીજા દિવસે અંજલિ તે જગ્યાએ પહોંચી જ્યાં મુકેશે તેને બોલાવી હતી. તે ડર અને શરમથી ભરેલી હતી. મુકેશ તેને એક ફાઇવ સ્ટાર હોટેલમાં લઈ ગયો. રૂમમાં જતા અંજલિનું દિલ જોર જોરથી ધડકી રહ્યું હતું, પરંતુ ત્રણથી ચાર કલાક બાદ જ્યારે તેઓ બહાર નીકળ્યા તો અંજલિને વિશ્વાસ ન થયો કે મુકેશે તેની સાથે કંઈ ખોટું નહોતું કર્યું. તે ચૂપચાપ પોતાના રસ્તે ચાલી ગઈ અને મુકેશ પોતાના રસ્તે.
મુકેશે પોતાના વચન મુજબ અંજલિના પિતાની સારવાર કરાવી. ધીમે ધીમે તેમના પિતા સ્વસ્થ થવા લાગ્યા અને તેમને હોસ્પિટલમાંથી રજા મળી. અંજલિ પિતાને લઈને ગામ પાછી આવી. પિતાએ પૂછ્યું, બેટી, આટલા પૈસા તે ક્યાંથી લાવ્યા? અંજલિએ જૂઠું બોલ્યું, પિતાજી, મારા બોસે પૈસા આપ્યા હતા. પરંતુ અંદરથી તે શરમ અને ગ્લાનીથી ગુંગળાઈ રહી હતી. બીજા દિવસે જ્યારે અંજલિ ઘરના કામમાં વ્યસ્ત હતી, ત્યારે એક મોટી કાર તેમના ઘરની સામે ઊભી રહી. અંજલિએ જોયું તો તેનું દિલ ધડકી ગયું. કારમાંથી મુકેશ ઉતર્યો. તે ઝડપી પગલે અંજલિના ઘરમાં ગયો અને સીધો તેના પિતા પાસે પહોંચ્યો. તેણે કહ્યું, અંકલ, શું તમે તમારી દીકરીના લગ્ન મારી સાથે કરાવશો? અંજલિ અને તેના પિતા બંને આશ્ચર્યચકિત થઈ ગયા. પિતાએ કહ્યું, બેટા, તું તો મોટો ડોક્ટર છે અને અમે ગરીબ લોકો છીએ. હું મારી દીકરીના લગ્ન તારી સાથે કેવી રીતે કરાવી શકું? મુકેશે હસીને કહ્યું, અંકલ, હું તેની સાથે પ્રેમ કરું છું. અંજલિના પિતાનું દિલ ખુશીથી ભરાઈ ગયું. તેમણે હા પાડી. પરંતુ અંજલિના મનમાં પ્રશ્નોનું તોફાન ઉઠી રહ્યું હતું. તે વિચારતી હતી કે મુકેશે આવું કેમ કર્યું? થોડા દિવસો બાદ મુકેશ અને અંજલિના ધામધૂમથી લગ્ન થઈ ગયા. મુકેશે પોતાના માતાપિતાને પણ અંજલિના પરિવાર સાથે મળાવ્યા અને બધું ખુશી ખુશી પૂરું થયું. લગ્ન પછી એક દિવસ જ્યારે અંજલિ અને મુકેશ સાથે બેસીને ચા પી રહ્યા હતા, ત્યારે અંજલિએ પૂછ્યું, મુકેશ, તે મને હોટેલ કેમ બોલાવી અને પછી કંઈ કેમ ન કર્યું અને મારી સાથે લગ્ન કેમ કર્યા? મુકેશે હસીને કહ્યું, અંજલિ, હું બસ એ જોવા માંગતો હતો કે તું મજબૂરીમાં શું કરી શકે છે. જ્યારે તું હોટેલ આવી ત્યારે તારા ચહેરા પર ડર અને આંખોમાં આંસુ હતા. તે આંસુ જોઈને મને લાગ્યું કે તારા જેવી સાચી અને મજબૂત છોકરી મને બીજે ક્યાંય નહીં મળે. તેથી મેં તારી સાથે કંઈ ન કર્યું અને તારી સાથે લગ્ન કરવાનો નિર્ણય લીધો. અંજલિની આંખો ભરાઈ આવી. તેના મનનો બધો બોજ હળવો થઈ ગયો. મુકેશે ન માત્ર તેના પિતાનો જીવ બચાવ્યો, પરંતુ તેના આખા પરિવારનું ધ્યાન રાખ્યું. અંજલિના પિતાએ દારૂ છોડી દીધો અને પોતાના બાળકોની સંભાળ લેવા લાગ્યા. મુકેશ અને અંજલિ આજે પણ એકબીજા સાથે સુખી જીવન જીવે છે. મિત્રો, જો તમે તે દીકરીની જગ્યાએ હોત તો શું તમે તમારા પિતાને બચાવવા માટે ડોક્ટરની આ ઘૃણાસ્પદ શરત માની લેત? તમારો જવાબ અમારા માટે ખૂબ મહત્વનો છે. કોમેન્ટ કરીને જરૂર જણાવો, હા કે ના, અને કેમ? મિત્રો, આ કહાની આપણને શીખવે છે કે જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, જો આપણે મહેનત અને સચ્ચાઈના માર્ગે ચાલીએ તો દરેક સપનું પૂરું થઈ શકે છે. સાથે જ આ કહાની એ પણ શીખવે છે કે સાચો પ્રેમ અને માનવતા કોઈ પણ ઘાને ભરી શકે છે. આ કહાની કાલ્પનિક છે અને તેનો ઉદ્દેશ ફક્ત પ્રેરણા આપવાનો છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.